રીચા, આ ઘરમાં શું થઈ રહ્યું છે? આ ઘરની તું માલિક છે, તને ખબર પડવી જોઈએ કે આ ઘરમાં લોકો સાથે કેવું વર્તન થઈ રહ્યું છે, કોણ ક્યાં કેવી વાતો કરે છે, કંઈ ખબર પડે છે કે નહીં તને? તને કંઈ સમજાતું છે કે નહીં? તને કેટલીક વાર મારે સમજાવવાની?
હા, મને જ સમજાવવાની ને? હા, મને સમજાવવાની. એક તમારો દીકરો આવીને સમજાવી જાય, બીજી તમારી વહુ, અને હવે તમે.
અરે, આ સાગર કેટલો ટેન્શનમાં ફરે છે, તને ખબર છે? એનું કામમાં બિલકુલ મન નથી લાગતું. અત્યારે કામ ધંધો એ સરખો નથી કરી શકતો.
તો એમાં હું શું કરું?
હલે, અરે એને તારું ટેન્શન, એને મારું ટેન્શન, એને હેટલનું ટેન્શન, એને અશોકનું ટેન્શન, આ ઘરનું ટેન્શન, કામ ધંધાનું ટેન્શન, પછી એ માણસ કરશે શું જો ટેન્શનમાં ને ટેન્શનમાં રહેશે તો?
કંઈ નહીં, કંઈ નહીં કરે. હા, એ માણસ શું કરશે ને એની ચિંતા જવા દો તમે. તમે મને શું મારું મગજ ખરાબ કરો છો? રહેવા દો ને, ખોટું મગજ બગાડી નાખો છો. હા, આ બધું છે ને ટેન્શન આપણા લીધે નથી. હા, સાગરને મહત્વનું ટેન્શન તો એની બાયડી આપે છે, બધી કાન ભંભેણી કરી કરીને. સાચું કહું છું, આ વહુ છે ને જેટલી દેખાય ને એટલી સીધી નથી. હા,
પણ જ્યારે તું આ વહુની અંદર દીકરીને જોશે ને ત્યારે તને સમજાશે, બાકી તને આમાં કંઈ ખબર નહીં પડે કે કારણ.
દીકરી જેવા લક્ષણ હોય તો દીકરી જોઉં ને બસ. એનામાં વહુ જ એનામાં વહુનાય લક્ષણ નથી, છતાંય રાખું છું. આટલી હાથમાં ને હાથમાં રાખું છું તો એમ કે છે કે મારું તો ધ્યાન જ નથી આપતા.
પણ તું વહુમાં દીકરીના લક્ષણ શોધે છે ને, પણ તારે દીકરીના લક્ષણ તો તું જો. આજે એકવાર આપણે એને પરણાવી દીધી તોય પાછી આવી, ફરી પાછા લગ્ન જેમ તેમ જેમ તેમ કર્યા આપણે, તોય પછી આવું કરે છે, તો હવે કોણ આપશે એને અને ક્યાં લગ્ન થશે અને તારું ને મારું નામ શું રહેશે આ ગામમાં? કંઈ ખબર પડે છે તને?
એટલે બદનામ શું આપણી દીકરી આપણને કરે છે? તમે એકવાર પણ જાણવાનો પ્રયત્ન કર્યો કે આપણી દીકરી સાસરીમાં સુખી છે, દુઃખી છે, એની કઈ રીતની હાલત છે? એ કાંઈ જાણવું નથી. બસ કહી દીધું આપણી દીકરી ખરાબ છે, એ ત્યાં સમજી વિચારીને નથી રહેતી. અને આ બધી જ ચડામણી તમારી વહુ તમારા દીકરાને કરે અને તમારો દીકરો આખા ઘરમાં ફેલાવે.
બસ રીચા, બસ, તું છે ને મારી વહુને વાતમાં લાવ જ નહીં. જો તું દીકરી દીકરી કરતી હોય ને તો દીકરી આપણા ઘરનું ગર્વ છે ને, તો વહુ આપણું અભિમાન છે, એ તને નહીં ખબર હોય.
આ બધા
દીકરી દુઃખ છે તો વહુ દવા છે.
એમ બહુ સરસ.
હા, પણ તું છે ને મારી વહુને આ રીતે વચ્ચે નહીં લાવ અને તુને સમજાવવાની કોશિશ કર, આ હેટલને સમજાવવાની કોશિશ કર કે તું સમજીને તારા સાસરે રહે, થોડી કોશિશ તો કર એકવાર સારી રીતે રહેવાની. તું જો ત્યાં દીકરી બનીને રહેશે ને તો એ તારું સાસુ તને બિલકુલ હેરાન નહીં કરે. પણ ક્યાંય જમાઈ બી સાથે રાખવા માંગે છે, તને ખબર છે? હા, સાગર શું કહેતો હતો કે જમાઈ મળ્યા હશે ને છૂટું કરવાનું કહે છે, તો શું આ યોગ્ય છે?
ભલે ભલે છૂટું કરી નાખે, કમસે કમ મારી દીકરી સુખી તો રહેશે. હા, આ લોકોને ત્યાં દુઃખી થઈ ગઈ છે. આપણને એમ હતું કે આપણી દીકરી ત્યાં રાજ કરશે. શું કંટોલા રાજ કરે એક રૂમ રસોડાના ઘરમાં? તમે કહેતા હતા સંસ્કારીને સારો છોકરો છે. મારું તો પહેલેથી મન નહોતું.
તારું મન તો જ્યારે પહેલી વાર પરણાવીને ત્યારે પણ નહીં હતું. કેટલા સારા ઘરના ને કેટલું સારું ઘર હતું, પૈસાવાળા માણસ હતા, સારા માણસ હતા, તોય પણ નહીં. તેમાં પણ ત્યાં જ તોડાવ્યું અને આમાં પણ તો હજી એવું જ વિચાર કરે છે કે ભલે તૂટતું.
અરે સુખ શાંતિ બધી છે ને નહીં મળતી હોય મેળવવી પડે, એને મેળવતા આવડતું હોય ને તો બધું મળે એમ છે ત્યાં.
બરાબર. હા, વાતો સારી લાગે, એ તો જેના પર વીતતી હોય ને એને ખબર પડે. અને હવે છે ને આ એમ કહો છો ને કે સાગર કંઈ કરી બેસે, સાગર ટેન્શનમાં છે, કાંઈ કરવાનો નથી, મને બધી ખબર છે.
એ તો જ્યારે કંઈ કરશે ને ત્યારે તને ખબર પડશે. આવકમાં બી કેટલી તકલીફ પડે છે આપણને, બિલકુલ કામ નથી કરતો એ.
તો શું કરીએ? હા, એ બધું હું મારી હેતલનો વાંક છે? નથી કરતો તો?
તો શું આમાં બધો આમાં શું એમાં આ સાગરનો વાંક છે, દામિનીનો વાંક છે?
તો શું? હા, તમારી વહુનો તો પૂરેપૂરો વાંક છે.
અરે અત્યાર સુધીમાં દામિનીને મેં ક્યારેક એના પિયર જતા જોઈ નથી, અને ગઈ હશે તો બી એક દિવસમાં પાછી આવી ગઈ છે.
હા તો શું કરું?
જોઈ તે?
હા, શું કરું હું?
અરે તું છોડ, તારી સાથે શું વાત કરવાની?
તો શું કામ કરો છો? બહેસ જ નહીં કરો ને મારી સાથે.
પણ તું એક સ્ત્રી થઈને સ્ત્રીની વેદના નથી સમજી શકતી. અરે એને સાસરે વળાવવાની હોય, આપણે વળાવી દીધી હોય ને તો અહીંયા એક બે દિવસ સારી લાગે, એને સમજાવીને મોકલવાની હોય તો સમજી જાય ને તો આ બધું સરખું થઈ જાય એમ છે. પણ નહીં, તું એની વાતમાં વાત પુરાવે છે.
મેં તો મારી દીકરી સાચી હોય તો હા તો પુરાવું જ ને. અને તમને કહી દઉં છું, આ વારે ઘડીએ છે ને સાગરની વાત લઈને નહીં આવો. સાગર કંઈ કરવાનો નથી, ખોટે ખોટી ધમકીઓ આપ્યા કરે છે.
હા, નહીં સમજે અને આ ઘર તોડાવીને રહેશે, દીકરીનું પણ અને મારું પણ.
આવો, તમારી જ રાહ જોતી હતી.
કેમ, શું થયું?
શું થયું, શું નથી થયું ને એમ પૂછો. અમારે તમને કેટલી વાર વાત કરવાની કે તમે તમારા મમ્મીને જઈને સમજાવો. હા, તમારા મમ્મી તો તમારી એ કોઈ વાત નથી સાંભળતા. આની પહેલાં મેં તમને કહ્યું હતું કે મમ્મી છે ને મારા ઉપર ખોટા આરોપો નાખે છે. હવે તો હદ થઈ ગઈ છે. મને કહે છે કે તારે તારા પિયર જવું હોય ને તો જતી રહેજે.
શું કર્યું પાછું મમ્મી?
બસ એ જ કે હું તમારી કાન ભંભેરણી કરું છું ને તમારી બેન વિરુદ્ધ તમને ચડાવું છું. એમને એવું લાગે છે કે આ બધું કરવાવાળી હું છું.
હા, કહેવાય ને કે જેમની આંખમાં મોતિયો હોય ને એને બધે પીળું જ દેખાય. કરવું છે પોતાએ અને ગણાવવું છે બીજાના નામે.
જો તમે છે ને તમારા મમ્મીને જે કહેવું એને કહી દેજો. આ છેલ્લી વાર છે. હવે મમ્મીએ મને કંઈ કહ્યું છે કે ખોટા આરોપો નાખ્યા છે ને તો હું સાચે જ આ ઘર છોડીને જતી રહીશ.
તારે શું કામ આ ઘર છોડીને જવું છે?
તો પછી મારા બાપે છે ને મને કોઈનું સાંભળવા નથી મોકલી.
સમજુ છું દામિની કે તું,
કંઈ સમજતા નથી. સમજતા હોત ને તો આ હાલત ના હોત.
જો દામિની, આ ઘરના બધા વ્યક્તિ મને હેરાન જ કરે છે. એક તારો સહારો છે અત્યારે મારે, અને જો તું પણ આવું કરીશ ને તો મારી પાસે બીજો કોઈ આધાર નથી અત્યારે.
તો શું કરું? મારાથી પણ હવે સંભળાતું નથી. અરે એમની દીકરી છે, એમને જેટલા દિવસ અહીંયા રહેવું હોય એટલા દિવસ રહી, જેટલા મહિના રોકાવું હોય એટલા મહિના રોકાય. મને એમાં એવું સંભળાવવાની શું જરૂર છે કે આ મારા બાપનું ઘર નથી?
સાચી વાત છે તારી. હા, મમ્મીનું વર્તન છે ને દિવસે ને દિવસે ખરાબ થતું જાય છે.
નાના છોકરાઓ જેવી બુદ્ધિ થઈ ગઈ છે. જેને સમજાવવા જોઈએ ને એને સમજાવતા નથી, બીજાને જ વળવું છે. ઓલું કહેવાય ને કે જ્યાં જ્યાં પોચું વળે ને ત્યાં જ પોતાનો હક જમાવવો છે.
હા, તમે સહન કરી શકો, હું ન કરી શકું. સીધી એવી વાત છે. હા, છેલ્લી વાર હતું. હવે જો મમ્મીએ મને કાંઈ કહ્યું છે ને તો મારાથી ભૂંડી કોઈ નહીં થાય.
સારું બાબા, મમ્મીને હું પાછી સમજાવવાની કોશિશ કરીશ, કહીશ કે
એટલે પાછા મમ્મી મારી પાસે આવશે અને પાછું મને બોલશે.
ચોખ્ખા શબ્દમાં મમ્મીને કહી દઈશ કે આ બાબતે તમે દામિની સાથે વાત નહીં કરતા, તમારે જે પણ કંઈ વાત કરવી હોય ને એ બધી મને જણાવી દેજો.
હા, પહેલાં જ તમને કહ્યું હતું કે તમે બેનબા વિશે મમ્મીને કહેવાનું રહેવા દો, પણ નહીં, મમ્મીને તો એવું લાગે છે કે તમારા ભાઈ વિરુદ્ધ હું તમને ચડાવું છું, તમારી બેન વિરુદ્ધ હું તમને ચડાવું છું, તમારા મમ્મી વિરુદ્ધ હું તમને ચડાવું છું, બધાની કાન ભંભેરણી હું જ કરું છું.
એ ભલે ને કહેતા, હું કહું છું તને એવું કાંઈ? અને હું બેનને સમજાવતો શું કામ? બેનની જ ભલાઈ માટે સમજાવતો હતો ને, હું કંઈ મારી ભલાઈ માટે સમજાવતો હતો? હવે એનું ઘર વસી જાય અને શાંતિથી બે ખુશ રહે તો એને જ ફાયદો થવાનો છે ને, વળી મને શું ફાયદો થવાનો છે? અને ભાઈને તો એ સમજાવતો હતો કે તમે આમને એમ ઘરમાં પડ્યા રહો એના કરતાં નાનું તો નાનું કંઈક કરશો ને તો ઘરમાં બે પૈસા આવશે અને એ બહાને તમારો દિવસ જશે.
મેં નક્કી કરી લીધું છે કે હવે હું આ ઘરમાં નથી રહેવા માંગતી. બહુ થયું, બધાનું જેટલું સહન કરવાનું હતું ને એટલું કરી લીધું છે.
એટલે તું આ ઘર છોડીને તારા પિયર જવાની વાત કરે છે? તાર
હું નહીં, આપણે બંને આ ઘર છોડીને જતા રહીએ. મારે આ લોકોની સાથે નથી રહેવું. પછી રાખે એમની દીકરીને અહીંયા અને દીકરાને અહીંયા.
પણ દામિની, સાચું કહું ને તો અત્યારે આ ઘર ચાલતું હોય ને તો એ મારા લીધે ચાલી રહ્યું છે. અડધી મહેનત પપ્પા કરે છે ને અડધી હું કરું છું. તને તો ખબર જ છે ને કે આ ઘરમાં કમાવાવાળા હું અને પપ્પા બે જ છીએ. અને જો આપણે આમ નોખા જતા રહીશું ને તો આપણી પાછળ આ લોકો રજડી પડશે.
કહેવાય છે ને, લાતોના ભૂત હોય ને એ વાતોથી ન માને. આ લોકોને જ્યાં સુધી સબક નહીં શીખવાડે ને ત્યાં સુધી એ લોકો નહીં સમજે. અને એટલે જ છે ને તમે મમ્મી સાથે વાત કરી લો. આપણે બંને હવે આ ઘરમાં નહીં રહીએ. કાં તો આ ઘરમાં હેતલબેન રહેશે અને કાં તો હું રહીશ.
જો દામિની, તું તો સમજવાની કોશિશ કર, હેતલ તો નથી સમજતી.
અત્યાર સુધી મેં નહોતું કહ્યું ને, અત્યાર સુધી મેં કોઈ દિવસ આવી વાત નથી કરી, પણ તમારા મમ્મીએ ખોટા આરોપો નાખ્યા છે ને એ હવે મારે સાચા સાબિત કરવા છે. જ્યારે જોવો ત્યારે બસ વહુની પાછળ પડ્યા રહી છે. પોતાની દીકરી કે એ સાચું, હું કહું એ ખોટું. કોઈ દિવસ મારી વાત સાંભળવાની કોશિશ નથી કરી એમણે.
અરે પણ તને ભગવાને બે કાન તો આપ્યા જ છે ને, એક કાનથી સાંભળવાનું અને બીજા કાનથી કાઢી નાખવાનું. આવી બધી વાતો મગજ ઉપર નહીં લેવાની.
હું શું કામ આ બધું કરું? હું શું કામ સહન કરું?
અરે હું પણ તો કરું જ છું ને, હું ના કરતો હોય તો કે?
તમારે જે કરવું હોય ને કરો. તમારી પાસે આજનો દિવસ છે, જે ફેસલો લેવો હોય ને લઈ લેજો.
સારું, વિચારું છું, વિચારી અને પછી તને જવાબ આપું છું કે શું કરવું અને શું નહીં.
થાકી ગયો.
હા, આવી ગયો, પણ સાગર ક્યાં ગયો છે તને ખબર છે કાંઈ? હજી નથી આવ્યો.
લે, એ કહીને જાય છે તો મને ખબર હોય.
હશે ભાભીની સેવામાં.
હવે એના બે પગ તો હાજા છે, મારે આયા તકલીફ છે.
તારે તકલીફ છે ને, તારે બધે જ તકલીફ છે ને. તારે કામ ધંધો ક્યાં કાંઈ કરવો છે? બસ ખાલી ખાલી આ હું કરવું છે, બીજું શું છે?
મમ્મી, મમ્મી.
કાંઈ નહીં,
હવે તું હારો નથી લાગતો, આવડી મોટી ઉંમરે મમ્મી મમ્મી કરે, નો હારો લાગે. હવે આ નથી કાળા કઈ કઈ ઠેકાણા નથી, કઈ કામ ધંધો કરતો, બસ આમ તારી મારી કરવી છે આખા દિવસ.
તો હું બા કહું એમ.
બસ હવે. પણ
અરે હું બસ હવે, પણ હવે પેલો છોકરો હજી આવ્યો નથી, મને એ ટેન્શન છે.
જ્યાં
હા, એને છે ને ભાભી ચડાવે છે ને એટલે ક્યાંનો ક્યાંય રખડતો હશે.
હા.
અરે ભાભી ચડાવે ને તો કે ભાભી એની હારે નથી ગઈ. હા, એ તો અહીંયા જ છે ને.
ફોન કરી લ્યો ને, પૂછી લો ને.
અરે કર્યો, ફોન નથી ઉચકતો, બાઇક પર હશે એટલે. પણ તમને ફિકર છે નહીં કાંઈ?
પણ એમાં શું ફિકર કરવાની?
હમ
આવી જાય છે ને રોજ, આવી જશે અત્યારે પણ.
તો
લોહી પી ગયા છે ક્યારના, એકની એક વાત, આવ્યો નથી, આવ્યો નથી, આવ્યો નથી.
ત્યાં કોઈ દિવસ અત્યાર સુધીમાં ફોન કર્યો છે ને?
પપ્પા.
કરતી જતી આ બાયડી આવીને પછી મેં બંધ કરી દીધું, બરાબર?
બાયડીનો ગુલામ થઈ ગયો તો.
બાયડીનો ગુલામ છે. અને તું તો કાંઈ બોલતી જ નહીં. હવે તારે પણ વિચાર કરવાનો છે હવે કે તું શું કરી રહી છે, ક્યાં બેઠી છો, તે તારે ક્યાં બેસવું જોઈએ.
લે, જોયું મમ્મી? ખરેખર આ ત્રાસ છે પપ્પાનો, ત્રાસ આ ઘરમાં.
એમાં કઈ નવી વાત છે બેટા? આ રોજનું લાગ્યું. હવે તો એમની વાત છે ને, હું આ કાને સાંભળી આ કાને કાઢી નાખું છું.
જો આ વહુ બટા આવ્યા.
હાવ ક્યાં મોકલ્યા છે મારા ભાઈને?
બેસો બેટા, બેસો.
ડીમાર્ટમાં કે ઝુડિયોમાં? બોલે તો બે ખાય.
હવે એ કંઈ બોલે એ પહેલા કોઈ સાંભળશે કે?
લાવ, હશે કંઈક નવી વસ્તુ લાવી હશે તમારી વહુ.
હા, શું છે?
લિસ્ટ હશે, લિસ્ટ મમ્મી કરિયાણાનું.
મમ્મી, પપ્પા અને પરિવારના દરેક સભ્યોની સૌથી પહેલાં માફી માંગુ છું.
શું?
પપ્પા, તમારી હું દિલથી હાથ જોડીને માફી માંગુ છું, કારણ કે આ ઘરની અંદર મને સમજવાવાળું કોઈ નથી. તમે અને મારી પત્ની એ બે જ વ્યક્તિ છે જે મને સમજે છે. જુઓ, અત્યાર સુધી હું વારંવાર પપ્પા તમને કહેતો રહ્યો કે હું ટેન્શનમાં જીવું છું, હું હવે આ જિંદગીથી કંટાળી ગયો છું, પણ આજે જે પગલું ભરવા જઈ રહ્યો છું ને, એ પગલું હું કેટલાય સમયથી વિચારતો હતો. અને જ્યાં સુધી તમને આ ચિઠ્ઠી મળશે ત્યાં સુધી તો હું આ દુનિયામાંથી વયો ગયો હોઈશ.
શું?
એટલે
આ દુનિયા છોડીને હું જતો રહ્યો હોઈશ.
પણ ક્યાં ગયો?
મમ્મી,
શું કહે છે તું?
તમે હેતલને સમજાવી ના શક્યા,
લે,
શું?
એને સાસરે મોકલી ના શક્યા અને વાત વાતમાં દામિનીનો વાંક કાઢતા રહ્યા. ઘરમાં રોજ નવા ઝઘડા, રોજ કંઈક ને કંઈક બાબતે ટેન્શન. આ બધું મારાથી સહન નહોતું થતું. અને રહી વાત અશોકભાઈની, એ પણ સમજવા તૈયાર નહોતા, કામ ધંધો કરવા નહોતા માંગતા. અને તમને કોઈને સમજાવવા એ મારા હાથની વાત નહોતી. એટલે આ દુનિયા છોડીને.
એટલે સાગર આ દુનિયા છોડી દીધી?
મેં સવારે એમની સાથે વાત કરી હતી, એમને કમ્પ્લેન કરી હતી કે મમ્મી મારા ઉપર આરોપો નાખે છે. ત્યારે એમને મને કહ્યું હતું હું તને વિચારીને જવાબ આપીશ, અને પછી ઘરની બહાર જતા રહ્યા હતા. મને થયું કે પોતાના કામથી ગયા હશે.
અરે પણ બહુ બેટા, તમારે મને કહેવું તો જોઈએ ને. જે કંઈ ફરિયાદ હતી તો અમે જ કરતે ને.
સાચી વાત છે તમારી, બધી જ મારી ભૂલ છે. એક તો કોઈ એમને સમજતું નહોતું અને હું પણ ઉપરથી ઉપરથી એમને કમ્પ્લેન કરતી હતી.
નહીં બહુ બેટા, પણ તમારો કોઈ વાંક નથી. આમાં વાંક એની મમ્મીનો, આ હેતલનો, આ અશોકનો છે. એ ખાનદાની માણસ હતો.
પતિ તો મારો ગયો ને.
બેટા,
મજા આવી તમને લોકોને? મજા આવી મમ્મી? હવે રાખો તમારી દીકરીને અહીંયા, કારણ કે દીકરો તો રહ્યો નથી.
મેં કેટલી વાર સમજાવી હતી તને, સમજાવી હતી કે નહીં કે તું દીકરો ગુમાવશે? અને આના અરસાણ મને ક્યારના આવી જ ગયા હતા. મને ખબર જ હતી એ બહુ સ્વાભિમાની માણસ હતો, એ ક્યારે આવું સહન નહીં કરી શકે. અરે જ્યાં સુધીની શક્તિ હતી ને ત્યાં સુધી એને સહન કર્યું, પણ તમે કોઈ એકના બે નહીં થયા. હા, હેતલ પણ નહીં માની, તું પણ નહીં, અને તું પણ આ ઘરમાં આગ લગાવતો રહ્યો. અને સરવારે મારે મારા સાગરને ગુમાવવો પડ્યો. હવે બધાને શાંતિ થઈ ગઈ ને તમને?
નહીં, આમાં મારોય વાંક છે. અરે મારે તો પગમાં થોડીક તકલીફ છે, પણ મારથી કામ તો થાય એમ હતું ને, પણ હું કોઈ દી કામે ગયો જ નહીં.
બેટા,
નહીં ભાઈ, આમાં મારો વાંક છે. વારંવાર અહીંયા આવતી હતી ને નાની મોટી શિકાયતો લઈને, પણ આજ વખતે તો પાછી ગઈ જ નહીં.
બેટા, હવે આંસુ પાડવાની કોઈ જરૂર નથી. જે થયું ને એ સારું થયું છે. બસ આજ થવાનું હતું, પણ તમને બહુ સમજાવવાની કોશિશ કરી, તમે નહીં સમજ્યા.
પપ્પા, એટલે જ તો કહ્યું છે ને કે દુનિયામાં માણસને કોઈ હરાવી નથી શકતું. હરાવી શકે ને તો એ પોતાનો પરિવાર જ છે. પરિવારની આગળ માણસ હારી જાય છે. સાથે હોય ને તો ગમે એ જંગ જીતી જાય. આપણે લોકોએ સમજવાની જરૂર હતી. ગમે એવી મુસીબત હોત તો ચાલે, પણ ઘર કંકાશ કોઈ માણસ સહન ન કરી શકે.
હા, ઘર કકાસ કરીને મારા દીકરાએ જીવ લીધો. તમને હું પણ નહીં, ભગવાન ક્યારેય તમને માફ નહીં કરી શકે.
એકદમ સાચું કહ્યું. ભગવાન મને ક્યારેય માફ નહીં કરે. દીકરાની વેદના સમજી જ નહીં. એમ હતું કે ધમકી આપતો હશે, પણ એ તો ખરેખર ખરેખર આ દુનિયા છોડીને જતો રહ્યો. મારો સાગર, સાગર, સાગર નથી રહ્યો. સાગર આ દુનિયામાંથી.
Mummy,
Mummy,
Richa,
mummy,
mummy, mummy,
Richa,
પાણી લઈ આવ.
mummy.
Richa, બોલ, શું થયું?
મમ્મી.
બેટા, તારી મમ્મી નહીં બોલે હવે.